નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 29 તારીખ, પહેલો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો નવા જીરાની આવક વિશે વાત કરીએ તો આજે 180 ગુણી નવા જીરાની આવક નોંધાઈ ગઈ છે. જૂના જીરાની વાત કરું તો 450 ગુણી જૂના જીરાની આવક નોંધાઈ ગઈ છે. અને મિત્રો આજે નવા જીરાની આવક ચાલુ જ છે મિત્રો, 10 ગુણી ફરીવાર બીજું આવી ગયું છે. તો મિત્રો આજે નવા જીરામાં પુષ્કળ આવક નોંધાયેલી છે ઓ મિત્રો. અને જો હાલ ગ્રાહકી ધોમ જોવા મળી રહી છે. જો મિત્રો ફૂલ ગ્રાહકી જોવા મળી રહી છે નવા જીરામાં. જો મિત્રો ધવલભાઈ આવી ગયા છે. જો નવા જીરાની હરાજીનું કામકાજ ચાલુ થાય છે. જો ઢગલે બહુ ઝાઝા છે અને વેપારી ભાઈઓ બહુ ઝાઝા આવી ગયા છે મિત્રો. ફૂલ ઘેરો વળી ગયા છે નવા જીરામાં અને ફૂલ ગ્રાહકી છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે નવા જીરાના બજાર ભાવ. તો વીડિયો એન્ડ સુધી બન્યા રહેજો. 7701, 7701, સુપર નવું જીરું, સુપર ખિસકોલી કલરમાં નંબર 1 ક્વોલિટી.
8000.
8000.
આમાં ના પાડો કોકને.
8000 ભાઈ.
7974 રૂપિયા ત્રીજી.
ના, 8001 લઈ સંદેશ. આ મુહૂર્તમાં.
8001 કર ભાઈ આમાં.
હા, 8001 લઈ.
8000 ને એકમાં કરો ઈ સુનિલજી, હાલો.
9 નંબર, 9 નંબર કર આમાં, ઓલામાં 1 નંબર કર.
હાલો, 9 નંબર લખો ભાઈ.
8001, સુપર ખિસકોલી કલરમાં નવું જીરું, નંબર 1 ક્વોલિટી, સુપર, 1% લીલો દાણો બાકી, બહુ બેસ્ટ ક્વોલિટી. 8001.
તો નક્કી કર લે, આંબડી વાળી કરવી છે કે સોડી વાળી?
આ આઠ બાદકા એને કોના હે?
બાલદા બાલદા હાથ. સોડી.
એ વિઠ્ઠલ બાપા,
7000.
એને નથી ભાઈ ઊભા રાખવા નથી એવું બધો માલ.
બજાર ગયું, બજાર ગયું, દઈ દે, બજાર ગયું.
6.5 65. 65 હાલ.
થઈ ગયા, થઈ ગયા.
65 65 હાલ. 25 65 25.
કોઈ નો નાખે વધાય.
6500 ને 6501 માં શું લખે? જેબા કરો.
બજાર ગયું, બજાર ગયું.
હાલો.
6501, નવું જીરું, ફૂલ હવા સાથે, લીલો દાણો મિક્સમાં, ઘૂઘરી દાણો મિક્સમાં છે.
4950 હાલ.
વિજયભાઈ તારા
7000 50 71 50 72 50 72 50 73 50.
માલ વિજય મૂકવાનો. આગળ તો આમ કરતો હતો તો હું તું લેતો ને
આમાં હું દવા કાકા આજે રેટ ઘણી છટી હતી. 74 50 74 50
કામ નહીં તમે આગળ કામ નહીં તમારું મૂકી જ દેવું પડે અહીંયા ના કોજ આવે આ.
74 50 હાલ મૂકીએ. 75 75 50 76 50 76 50 76 ને એકમાં કરો જેબા 7 600.
7601, સુપર નવું જીરું, નંબર 1 ક્વોલિટી. આય માટી મિક્સમાં છે, લીલો દાણો મિક્સમાં છે, ક્વોલિટી બહુ સારી.
લેવાય ને આના ફૂંકાઈ જાય.
બજાર ગયું, બજાર ગયો.
હાલો હે 5.
પાકા થઈ ગયા. ઓલા દઈ દે ને ભાઈ, ઈ ગમે મહા.
હે 45 હાલ 45.
આપણે નથી આમાં લેવો.
50, 46, 50, 47, 50, 48, 50, 49, 50, 5000, 50, 51, 50, 51, 50, 52, 5200, 5151 માં વડલ કે.
જો પાછળથી ઓલો કેતો ત્યાર ન કર્યું.
આ કેનું હે?
5151 ફૂલ ઘૂઘરી સાથે છે. 5151 નવ જીરું ફૂલ હવા સાથે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને નવા જીરાની બજારની વાત કરું તો આજે પણ ધોમ તેજી જોવા મળી રહી છે મિત્રો.